All I want, all I want, me and you, baby. Been so long, been so long. Why you keeping me waiting?
તમારું સ્વાગત છે મારી ચેનલ શ્રીહરિ રસોઈમાં. આજે આપણે બનાવીશું એકદમ પરફેક્ટ પંજાબી ઢાબાની અંદર મળે તેવા રાજમા અને ચાવલ. રાજમાને હોટલ અથવા તો ઢાબા સ્ટાઇલ ટેસ્ટ આપવા માટે એક સિક્રેટ એવી ટેસ્ટી પેસ્ટ બનાવીશું, જેનાથી આપણા રાજમા જે છે તે એકદમ પરફેક્ટ ટેસ્ટી ઢાબા સ્ટાઇલ બની અને તૈયાર થાય છે. તો રાજમા બનાવવા માટે સૌથી પ્રથમ મેં અહીંયા રાતે જ રાજમા પલાળી અને રાખી દીધા હતા. તમારી પાસે ટાઈમ ના હોય તો તમે ગરમ પાણીમાં 3થી 4 કલાક પણ પલાળી અને લઈ શકો છો. ત્યારબાદ 7 સીટીઓ વાગે ત્યાં સુધી મેં તેને કુકરની અંદર બાફી અને તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકો છો આપણા રાજમા જે છે એ એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે. અને હવે આપણે જીરા રાઈસ પણ તૈયાર કરી લઈએ. તેના માટે મેં અહીંયા કઢાઈની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. જીરું એડ કરી દઈએ. જીરું તતડે ત્યારબાદ આપણે તેની અંદર 1 કપ ભરી અને પાણી એડ કરી દઈશું. ત્યારબાદ આપણા 2થી 3 વખત ચોખ્ખા પાણી વડે ધોવેલા ભાત એડ કરી દેવાના છે. મીઠું તમારે સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. ભાત એડ કર્યા બાદ તમારે પાણી જે છે એ જીરા રાઈસ બનાવતી વખતે થોડું વધારે જ એડ કરવાનું. તો આપણા રાઈસ જે છે એ કૂક થઈ અને તૈયાર થઈ ગયા છે. તેને આપણે ચાળણીમાં ઓસારી લઈએ. તો રાજમા સાથે ખાવાની મજા આવી જાય તેવા જીરા રાઈસ આપણા બની અને તૈયાર થઈ ગયા છે. હવે આપણે રાજમાને ઢાબા સ્ટાઇલ પરફેક્ટ એવો ટેસ્ટ આપે તેના માટેની પેસ્ટ આપણે બનાવી અને તૈયાર કરી લઈશું. તો તેના માટે સૌ પ્રથમ મેં અહીંયા એક મિક્સર જારની અંદર 3 નંગ લાલ મરચાં એડ કર્યા છે, 12થી 13 મરી એડ કરી દીધા છે, જીરું અડધી ટેબલ સ્પૂન એડ કર્યું છે. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા એડ કરી રહી છું અને 1 ઇંચ આદુના ટુકડા લીધા છે. ત્યારબાદ 15થી 20 લસણની કળીઓ એડ કરી દઈશું અને પાણીનો બિલકુલ ના પ્રમાણે ઉપયોગ કરી અને આપણે પેસ્ટ તૈયાર કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો આપણી પેસ્ટ બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે વઘાર કરી લઈએ.
તો વઘાર માટે સૌપ્રથમ એક કઢાઈની અંદર આપણે તેલ એડ કરી દેવાનું છે. તેલનો પ્રયોગ આપણે વધારે માત્રામાં કરવાનો છે. તો તમે જોઈ શકો છો, મેં અહીંયા ટમેટાં અને ડુંગળીને ચોપરની અંદર એકદમ ઝીણા ચોપ કરી લીધા છે. તમારે પેસ્ટ નથી કરવાની. ત્યારબાદ તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે જીરું એડ કરી દઈશું. જીરું આપણું સારી રીતે સતળાઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર ડુંગળી એડ કરી દેવાની છે. ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આપણી જે ડુંગળી જે છે એ સતળાઈ અને સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. ત્યારબાદ લીલા મરચાં એડ કરી દઈએ. તેને પણ આપણે સારી રીતે સાતળી લઈશું. ત્યારબાદ આપણી રેડી કરેલી પેસ્ટ જે છે તે એડ કરી દઈશું અને પેસ્ટને પણ આપણે સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે તેની અંદર મસાલા એડ કરી દઈએ. તો મસાલામાં મેં અહીંયા હળદર પાવડર લીધું છે, ત્યારબાદ લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો એડ કર્યો છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. તો તમારે આ ખાસ વાતની ધ્યાન રાખવાની છે, ટમેટાં એડ કર્યા પહેલાં જ બધા મસાલા તમારે સારી રીતે એડ કરી અને સાતળી લેવાના, ત્યારબાદ જ તમારે ટમેટાં એડ કરવાના. તો હવે ટમેટાં પણ એડ કરી અને સારી રીતે મસાલા ટમેટાને મિક્સ કરી લઈએ. તો બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. ત્યારબાદ મિક્સર જારની અંદર મેં અડધો કપ પાણી એડ કરી અને મિક્સ કરી અને તે પેસ્ટને પણ લઈ લીધી છે. ફરીથી આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે તૈયાર થયેલા રાજમાને એડ કરી દેવાના છે અને હવે બધી જ વસ્તુઓને સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે. તો તમારે આ રાજમા એડ કર્યા બાદ 10 મિનિટ સુધી સારી રીતે તેને ઉકળવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એવું સરસ ટેસ્ટી એવું આપણું રાજમાનું શાક જે છે એ બની અને તૈયાર થઈ રહ્યું છે. એક વખત આ રાજમા અને રાઈસની રેસીપીને ઘરે જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી એવી લાગે છે. 10 મિનિટ થઈ ગઈ છે અને આપણા રાજમા જે છે એ સારી રીતે બની અને તૈયાર થઈ ગયા છે. તેની ઉપર ઝીણા કાપેલા ગ્રીન ધાણા એડ કરી દઈએ.
અને એક વખત મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કેવું સરસ આપણું રાજમાનું શાક ઢાબા સ્ટાઇલ બની અને તૈયાર થઈ ગયું છે. તેને આપણે સર્વ કરી લઈએ. ઘણા બધા લોકો રાજમા બનાવતી વખતે ડુંગળી અને ટમેટાની પેસ્ટ એડ કરતા હોય છે. તેનાથી ડુંગળી અને ટમેટાનો ઓવર ટેસ્ટના લીધે આપણા રાજમા જે છે તેનો સ્વાદ બહુ ટેસ્ટી એવો નથી આવતો. તો તમારે રાજમા બનાવતી વખતે ચોપરથી અથવા તો તમારે હાથે જ ઝીણા ઝીણા કાપી અને ત્યારબાદ જ વેજીટેબલ એડ કરવાના. તો આપણા ઢાબા સ્ટાઇલ રાજમા અને ચાવલ બની અને તૈયાર થઈ ગયા છે. આ રીતે એક વખત રાજમા અને ચાવલની રેસિપીને જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે તેને ગરમા ગરમ જ પ્લેટિંગ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કેવા સરસ છૂટા છૂટા આપણા જીરા રાઈસ બની અને તૈયાર થયા છે. કેવું સરસ એવું જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું ટેસ્ટી રાજમાનું શાક પણ બની અને તૈયાર થઈ ગયું છે. તો છે ને એકદમ પરફેક્ટ ઢાબા સ્ટાઇલ રાજમા અને ચાવલ બનાવવાની રેસીપી. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી જણાવજો. આજ માટે આટલું જ, ફરી મળીએ નવી રેસીપી સાથે.
All I want, all I want, me and you, and you. Been so long, oh, been so long. Why you keeping me waiting?